ભરૂચની રેલવે કોલોનીમાં એક જ પરિવારના 3 લોકોના આપઘાતનો કેસ સામે આવ્યો છે. આત્મહત્યાની દુષ્પ્રેરણા બદલ રાજા શેખ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી. રેલવે ઇજનેરની પત્ની સાથે આરોપી રાજા શેખના અનૈતિક સંબંધ હતા. અનૈતિક સંબંધોની જાણ થતા પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડો થતો હતો. ઘરકંકાસને લીધે પત્ની કૃપલ મકવાણાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. જતીન મકવાણાએ 10 વર્ષના બાળકની પણ ટૂંપો આપીને હત્યા કરી. અંતમાં જતીન મકવાણાએ ટ્રેન નીચે પડતું મૂકીને પોતે પણ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. રાજા શેખ નામના આરોપી અન્ય યુવતી સાથે પણ કૃત્ય આચર્યાનો ખુલાસો થયો છે.
આરોપી રાજા શેખ, કે જેનું સાચું નામ જે છે ખલીકુજમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બાર શેખ, તેના દ્વારા એક પ્રકારની મોડસ ઓપરેન્ડી કરી અને જીમમાં ટ્રેનર તરીકે કામગીરી કરી ત્યાં આવતા મહિલા જે હોય છે તેને ફિટનેસ ટ્રેનિંગ તરીકે આપી અને તેનું શોષણ કરવાનું, ત્યારબાદ તેને પોતાની રીતે માયાજાળમાં ફસાવી તેનું શારીરિક શોષણ કરવાનું તથા એ પ્રકારની એમો કરીને તે પરિવારમાં વિખવાદ ઊભો કરેલ. ત્યારબાદ એ ઘટનાને અંતર્ગત આ શોષણ ચાલુ રહેતા પરિવારના 3 જણાનું જાન ગુમાવવાનો એ પરિસ્થિતિ ઉત્પન્ન કરેલ અને એમાં એક દુષ્પ્રેરણ તરીકે આ રાજા શેખ છે એને ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવેલ. આ ઉપરાંત એના મધર જે છે ફકરુનિશા અબ્દુલ જબ્બાર શેખ તથા તેના ભાણા ઝૈદ શેખ, એનો પણ આમાં ખૂબ જ સક્રિય રોલ રહેતા પોલીસે અગાઉ આ ઘટના અને અંતે એડી દાખલ કરેલ અને એડી દ્વારા બાદ સુસાઇડ નોટમાં બહુ સ્પષ્ટપણે આ પ્રકારની મરણ જનાર જીતેનભાઈ દ્વારા વિગતે વર્ણન કરતા તથા આ તમામ લોકોનો રોલ નિર્ધારિત કરતા એ ગુનો દાખલ કરવામાં આવેલ અને એ ગુના અંતર્ગત ફકરુનિશા અબ્દુલ જબ્બાર શેખ તથા ઝૈદ મોહમ્મદ ઇમરાન શેખની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ.